તો રાજ્યમાં આગની ઘટનાના સતત કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે અંકલેશ્વરમાં ફરી એકવાર આગની ઘટના જોવા મળી છે. આદર્શ માર્કેટના અમન કાંટાની બાજુમાં આવેલ ભંગારના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની. આગની જાણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગને પગલે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના કર્મચારી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ફાઇટરે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. આગનું કારણ હજુ સુધી જાણી નથી શકાયું. આગનું કારણ હજુ સુધી જાણી નથી શકાયું. ઘટના બની છે અંકલેશ્વરમાં, જ્યાં ફરી એકવાર આગની ઘટના બની છે, જેના અંતર્ગત ભંગારના ગોડાઉનમાં આગ લાગી હોય તે ઘટના બની છે. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણવા નથી મળ્યું, પરંતુ ભંગાર ઘણો બધો હોવાથી આગ વિકરાળ બની હતી અને તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડની ટીમે પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. નજીક જ ટ્રાન્સફોર્મર પણ આવેલું હતું, જેના કારણે વીજ કંપનીના કર્મચારીઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને મોટી દુર્ઘટના ન બને તે માટેના પગલાઓ તાત્કાલિક ધોરણે લીધા હતા.